બોળ ચોથ. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે વ્રત કરનારે સ્નાનાદિ કર્મથી પરવારી કંકુ, ચોખા અને ફૂલહારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું. આ દિવસે એકટાણું કરવું. તેમાં ઘઉંની કે ચડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવી નહીં તેમજ આ દિવસે કોઈ પણ ખાંડવું કે દળવું નહીં. હવે આપણે બોળ ચોથની વાર્તા સાંભળશું. સીતાપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ અને વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. તેઓ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું હતા. શ્રાવણ વદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નહાવા જવા ઉપડ્યા. જતાં જતાં તેમણે વહુને કહ્યું, "વહુ, આજે બોળ ચોથ છે. હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડી અને રાંધીને રાખજે." વહુ સાસુની વાત સાંભળી. જોગાનુજોગ એમના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. વહુએ વિચાર્યું કે ઘઉંલો ખાંડીને રાંધવાનું છે તો ઘઉંલાનું ધાન કે વાછરડાના ઘઉંલાને? જોકે વહુની બુદ્ધિ થોડી ઉણપ હતી. તે તો ઉપડી સીધી ગાયના ગમાણે જઈને તેણે ઘઉંલો વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે તેને ખાંડીને રાંધ્યો. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. વહુએ સાસુને કહ્યું, "ઘઉંલાને મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતાં તો મારા હાથમાં ઝાલા પડી ગયા." આ સાંભળીને સાસુ તો ગભરાઈને દોડ મૂકી ગયા અને ગમાણે જઈને જોયું તો ઘઉંલો ન મળે. લોહીનું ખાબોચિયું ભાળ્યું. આ જોઈને સાસુના આંખમાંથી આંસુ દળદળ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગી, આ અકલની ઓથમીર અનર્થ શું કરી નાખ્યું? પણ હવે શું થાય? આજે બોળ ચોથ છે. હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે શું મોઢું દેખાડશું? વહુની સાત પેઢીને સંભળાવી. સાસુએ ઘઉંલાના હાડકાં ભેગા કરી હાંડલાને ભર્યા અને ઉકરડે જઈ દાટી દીધું. ઘેર આવીને વાસી સાસુ ફરી ચોધાર આંસુએ રડવા લાગ્યા. હવે ઘઉંલાની મા પહર ચરવા ગયેલી એ ગમાણે પાછી આવી. ગંધે ગંધે ઉકરડે ગઈ અને હાંડલાને માથું શિંગડું હાંડલું ફૂટી ગયું અને હાંડલાને ઘઉંલો બહાર આવ્યો. બચબચ મારીને ધાવવા લાગ્યો. હાંડલાનો કાટલો એની ડોકમાં રહી ગયો. પ્રથમ પ્રહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈને પૂજા કરવા આવી. જોયું તો ઘરના બારણાં બંધ, કમાડ વાસેલા. સાંકળ ખખડાવી બૂમ પાડી, "અરે ભોગળ ભીડીઓ, કેમ બેઠા છો? બારણાં ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ." અંદર બીકના માર્યા થરથર સાસુ વહુ શું જવાબ આપે? એટલામાં ગાય અને ઘઉંલો દોડતા આવ્યા. ઘઉંલાના ગળામાં હાંડલાનો કાટલો જોઈ બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી ખરી, "ભાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાટલો કોને પહેરાવ્યો?" સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મેણું મારે છે. પણ વહુએ બારણાની તિરાડમાંથી નજર કરીને જોયું તો ઘઉંલો જીવતો દીઠો. એ ગળે હાંડલાનો કાટલો લટકતો હતો. સાસુને અચંબો પામી કમાડ ખોલ્યા. બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી વાત જણાવી દીધી. પછી હર્ષાંસુ સારતા કહ્યું, "તમારા વ્રતને પ્રતાપે ઘઉંલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતાં ઘોર પાપ થઈ ગયું.
સાસુએ ઘઉંલાના ગળામાંથી કાટલો કાઢી ફૂલહાર પહેરાવ્યા. પછી સૌએ ભેગા મળીને ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાને કહ્યું, હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ગાય માતા, જે તમને પૂજે તેને સર્વ સમૃદ્ધિ દેજો. જય હો ગાય માતા.